આચાર્ય શ્રી શ્રી રાજેશભાઈ, માનનીય શિક્ષકગણ તેમજ મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સૌનું હું હાર્દિક હૃદયપૂર્વક સ્વાગત કરું છું. આજના આ કાર્યક્રમની શરૂઆત જ્ઞાનની દેવી મા સરસ્વતીની આરાધના અને પ્રાર્થનાથી કરીશું.
વરસ્યા અમે જન્મ જન્મના તરસ્યા, તમે મન મૂકીને વરસ્યા અમે જન્મ જન્મના તરસ્યા, તમે જન્મ જન્મના તરસ્યા, તમે મન મૂકીને વરસ્યા અમે જન્મ જન્મના તરસ્યા. હજારે હાથે તમે દીધું પણ જોડી અમારી ખાલી. હજારે હાથે તમે દીધું પણ જોડી અમારી ખાલી. જ્ઞાન ખજાનો તમે લૂંટાવ્યો તોય અમે અજ્ઞાની. જ્ઞાન ખજાનો તમે લૂંટાવ્યો તોય અમે અજ્ઞાની. તમે સૂરજ થઈને ચમક્યા, અમે અંધારામાં ભટક્યા. તમે મન મૂકીને વરસ્યા, અમે જન્મ જન્મના તરસ્યા.
પ્રાર્થના પછી આપણી શાળાના ધોરણ દસ અને ધોરણ બારના વિદ્યાર્થી મિત્રો પોતાનો શાળામાં વિતાવેલો સમય, સફર, અનુભવો રજૂ કરશે. સૌ
ગઈકાલ એ આજની યાદો છે અને આવતીકાલે આજનું સપનું. આ વાત મને આજે એટલા માટે યાદ આવે છે કારણ કે આપણી શાળા હવે ગઈકાલ બનવાની છે. શાળા એ જીવનનો સુવર્ણ યુગ છે. જે શાળાએ આપણને માતા જેવી મમતા, પિતા જેવું પ્રેમ વાત્સલ્ય અને ભાઈ બહેનનો સ્નેહનું અનુભવતું ભાતું પૂરું પાડ્યું છે, તેને કેવી રીતે છોડી શકાય? આખરે તો એ દિવસ આવી પહોંચ્યો. આ બધા ગુરુજનોએ અમારામાં જ્ઞાન, ઉચ્ચ આદર્શોનું સિંચન કર્યું છે. તે લઈને આપણે બધા આગળ વધીએ અને આપણે દેશ તથા શાળાનું નામ રોશન કરીએ.
આજે એ દિવસ આવી ગયો છે જેનું આવવું અમને રડાવી રહી છે. કહી તો ક્યારથી જ રહ્યા હતા અમે આ દિવસની તૈયારી, પણ છૂટી ગઈ છે આ સ્કૂલની યારી. આજના સમયને રોકવાનું મન થાય છે, કંઈક પાછળ છૂટી જવાનો ડર લાગે છે. જલ્દી અમે આ દિવસને ખોઈ દેશું, જતા જતા સ્કૂલથી થોડું રડી લેશું. બાળક બનીને તો આવ્યા હતા અમે બધા, એકબીજાથી કેટલા અજાણ્યા હતા અમે.
જોતા ને જોતા અમે એક થઈ ગયા, હસવાના બહાને અનેક થઈ ગયા. બાર વર્ષ પહેલાં તો આ સફરની શરૂઆત થઈ હતી. મારી અગિયારમા ધોરણમાં નવા મિત્રોની મુલાકાત થઈ હતી. સૂરજના કિરણથી થાય છે સવાર અમારી અને પછી આખો દિવસ સ્કૂલમાં દોસ્તી યારી. યાદ આવશે એ પળ કે રિસેસ પહેલાં જ બધાનો ડબ્બો પૂરો થઈ જવો, બે ટેબલ પર આખા ક્લાસમાં ભેગા મળીને ખાવાનું ખાવું, વડીલોની સ્પીચ, ટીચરના વાતોની તાળીઓ, એ અશોક સરનો ખીજવાઈને તરત હસાવી દેવું, શૈલેષ સરના પીરિયડમાં ઝપકી આવી, રીના ટીચરની સ્માઇલ અને શૈલેષ સરની સ્ટાઇલ યાદ છે મને, યાદ છે મને બધા પ્રોજેક્ટ અને ફાઇલ. વિચાર્યું ન હતું કે આ સફર જલ્દી પતી જશે, મિત્રોથી મિત્રતાનો સાથ જલ્દી છૂટી જશે. એ ઇંગ્લિશ અને ઇકોનોમિક્સના લેક્ચરમાં બુક ન લાવવી અને બિઝનેસ સ્ટડીમાં આખો લેક્ચર ફૂલ કામ કરવું. ઇન્ડિયન ઇકોનોમિક્સને લઈને ખૂબ હતા ટેકા ટેઝી, પછી આખું વર્ષ સુધી રહ્યા અમે એની ડિફિકલ્ટ બુકમાં બિઝી. મિત્રો, આ પ્યારો સફર કંઈક એમને એમ પૂરો થઈ ગયો. ક્લાસમાં આવેલો ગુરુવારનો મીઠાઈનો ડબ્બો ખબર નહીં ક્યાં ખોવાઈ ગયા. જે વાતો પર દિલ દુખતું હતું આજે એના પર હસવું આવે છે. ખબર નહીં આ પળોની યાદ બધાને કેમ સતાવે છે. કહેતા હતા કે આ મુશ્કેલથી આખું વર્ષ વર્ષ સહન કર્યું, આજે લાગે છે ન જાણે શું પાછળ છૂટી ગયું. કહી અનકહી વાતો રહી ગઈ, કંઈ ના કહેવાની યાદો રહી ગઈ. મારા કોમેડી જોક્સ પર હવે કોણ હસશે? ચૂપ થઈ જા ને યાર, હવે કોણ કહેશે? મારા મિત્રો વિચારતા હશે કે બસ કર પગલી, હવે શું રડાવીશ? એ અંકિતાની સાથે ક્લાસમાં ડાન્સ કરવું, એ રૂમેશાને ચીડાવવું અને એ સૂચિને હેરાન કરવી. અંકિતા અને રૂમેશા સાથે પીરિયડ પછી બહાર ફરવા જવાનો પ્લાન અને સૂચિના નાક પર રહેલો ગુસ્સો. હવે કોણ આટલી જોરથી મુક્કો મારશે? હવે કોણ અમને કોમર્સવાળા કહીને બોલાવશે? મારા લંચ બોક્સ પર હવે કોણ હક જતાવશે? સાયન્સના ક્લાસમાં જઈને પાયલ અને હેનીની ચોકલેટ હવે કોણ ખાશે? હવે સમોસા અને ખમણ કોણ ખાશે? પીટીના પીરિયડમાં રમવા હવે કોણ જશે? આ સમય લાગે છે જલ્દી વીતી ગયો, આજે સમય પાછો મારાથી જીતી ગયો. ઇવેન્ટ્સનો પ્લાન બનાવવો અને એન્ડ ટાઈમ પર પોતે જ ખસી જવું. અશોક સરના ખીજવાયા પછી ઘણું બધું શીખી જવું. અમારા શિક્ષકોએ અમને ઘણો સાથ આપ્યો છે. જે ટીચર ક્લાસમાં ન આવ્યા હોય તેમનો જ એરેન્જમેન્ટ લગાવવો. નાનપણથી ભણી ભણીને આ સમય પણ આવી ગયો છે. હવે નવી જગ્યાએ ભણવાનો સમય આવી ગયો છે. पहुंच जाओगे अपनी मंजिल पर एक दिन, यही पुराने दोस्त याद आएंगे। क्या पैसा क्या नौकरी, ये तो बस वक्त मिलेगा तो ही ये लोग याद आएंगे। जिंदगी में मिलने की फरियाद करते रहना, जिंदगी में मिलने की फरियाद करते रहना, ना हो सके तो दिल में याद करते रहना। आज उड़ा लो मजाक मैं बुरा नहीं मानूंगी, आज उड़ा उजाड़ो मजाक मैं बुरा नहीं मानूंगी, तुम्हारी हंसी में थोड़ा मैं भी मुस्कुरा लूंगी। दिल थाम लो, आंखें मीच लो, क्योंकि हो रहे हैं हम जुदा, ना चाहते हुए भी कहना पड़ रहा है अलविदा अलविदा अलविदा। Thank you.
શાળાનો છેલ્લો દિવસ બોલતા જ જાણે ધ્રુજારી છૂટી જાય. બાલમંદિરમાં રડતા રડતા મૂકેલો એ પહેલો પગ પણ આજે યાદ આવે છે. આજથી બાર વર્ષ પહેલાં આપણે એવા સફરની શરૂઆત કરી હતી કે જેનું આજે છેલ્લું સ્ટેશન છે. આજથી બાર વર્ષ પહેલાંનો વિદ્યાર્થી જીવનનો પહેલા ધોરણનો પહેલો દિવસ યાદ આવે છે કે જ્યારે ઘરેથી નીકળ્યા હતા ત્યારે ખબર જ ન હતી કે શાળા એટલે શું, શિક્ષક એટલે શું, વર્ગ એટલે શું, મિત્ર એટલે શું. શાળાનું તો પરીક્ષાનું તો નામ જ ન સાંભળ્યું હતું. ત્યારબાદ એક પછી એક સ્ટેશન આવતા ગયા અને મોનિ ક્લાસમાં મોનિટર બનવાની લડાઈ, મોનિટર બન્યા પછીની દાદાગીરી દાદાગીરી યાદ આવશે. ટીચર ક્લાસમાં ન હોય તો જોર જોરથી અવાજ કરવો અને રિસેસ પડે તો ટીચર ક્લાસમાં હોય છતાં પણ ડબ્બો લઈને સૌ પ્રથમ બહાર નીકળી જવું, સર્કલ બનાવી મિત્ર સાથે નાસ્તો કરવો, પાણી પાણીની પરબે જઈને હાથ ધોવા. હવે થોડી હવે થોડી માધ્યમિકની વાતો યાદ કરીએ તો ધોરણ નવ તો અમારું કોરોના લોકડાઉનમાં ગયું, પરંતુ ધોરણ દસની વાતો યાદ કરે તો અમને પહેલાં નીતિ ટીચર યાદ આવે, કારણ કે અમારો કારણ કે અમે ધોરણ દસ અના વિદ્યાર્થી એટલે નીતિ ટીચર અમારા ક્લાસને આતંકવાદી જ કહેતા, કારણ કે અમારો ક્લાસ એટલો જ ધમાલી અને એટલો જ હોશિયાર. ધોરણ દસ પછી તો અમે બધા મિત્રો છૂટા પડી ગયા. ઘણા મિત્રો આર્ટ્સમાં ગયા અને ઘણા કોમર્સમાં ગયા. અમે થોડા મિત્રો સાયન્સમાં એડમિશન લીધું. ધોરણ અગિયાર અને બાર સાયન્સની વાત કરું તો અમને ઘણું બધું શીખવા મળ્યું. જ્યાં એચપી સરના ફિઝિક્સની તો કંઈ વાત જ અલગ છે. એમનો સ્વભાવ એટલો આક્રમક કે એમની ગાડી દેખાય ત્યારે જ અમે દાદર પર બેઠા હોઈએ ત્યાંથી ક્લાસમાં જતા રહીએ. કેમેસ્ટ્રીમાં સંજય સરની વાત કરું તો થિયરીની સાથે સાથે પ્રેક્ટિકલ કરવાની ખૂબ મજા આવે. પન્ના ટીચરે માત્ર બાયોલોજીના ટીચર નથી, પરંતુ ઝાડ, પાન અને શરીરની અંગરચના સમજાવી અને હૃદયને ધબકતું રાખવા માટે જીવનની અંગરચના કેવી હોવી જોઈએ એ પણ શીખવે છે. ત્યારબાદ શ્વેતા ટીચર સાથે હસતા હસતા બાયોલોજી ભણવાની ખૂબ મજા આવે. જ્યારે બાયોલોજીનો પીરિયડ ફ્રી હોય ત્યારે ચારુલતા ટીચર ગણિતનો પીરિયડ લેતા હોય ત્યારે અમે થોડું સાઇન થીટા અને કોસ થીટા પણ ભણી લેતા. અને પ્રીતિ ટીચરની વાત કરું તો જ્યારે અંગ્રેજીમાં ગ્રામર ચલાવે ત્યારે તો અમને એટલો ડર લાગે, પરંતુ સંસ્કૃતમાં વાર્તા સાંભળવાની તો કંઈ મજા જ અલગ હોય. અમે આપણી શાળાના ક્યારેય ઋણ ભૂલી શકીએ નહીં અને જ્યાં જઈશું ત્યાં આપણી શાળાના સંસ્કાર દીપાવવાના પ્રયત્ન કરીશું. Thank you.
પહેલાં તો આપણા ધોરણ દસના વિદાય થતા વિદ્યાર્થીઓ કે જેમણે સારા ટકા લાવી પોતાનું, પોતાની શાળાનું, પોતાના માતા પિતા અને સમાજનું ઋણ અદા કરવાનું છે અને પોતાનું નામ રોશન કરી પોતાની શાળાનું નામ પણ રોશન કરવાનું છે. બીજી ખાસ અગત્યની વાત એ કે તમારે આપણી શાળામાં જુદા જુદા વિભાગમાં ધોરણ અગિયારમાં વિભાગ કોમર્સ હોય, આર્ટ્સ હોય કે સાયન્સ પ્રવાહમાં એડમિશન લો એ માટે તમને welcome. જાહેર પરીક્ષા આપવા જઈ રહ્યા છો એ માટે બેસ્ટ ઓફ લક. બીજી વાત, ધોરણ બારના વિદાય થતા વિદ્યાર્થી ભાઈઓ બહેનોને ખાસ કરીને એટલી કાળજી રાખવાની કે આપણે શાળામાં ખૂબ જ સારી રીતે સમય પસાર કર્યો છે. હવે તમે જુદી જુદી શાળામાં કે જુદી જુદી કોલેજોમાં જવાના છો, જુદી જુદી ફેકલ્ટીમાં, જે આપણને ખૂબ જ ઉપયોગી બને એવો અને આપણને રસપ્રદ હોય એવો વિષય પસંદ કરીને તમે તમારી સિદ્ધિઓ આગળ મેળવો અને ખાસ અમારા કરતાં પણ તમે ભવિષ્યમાં ઊંચા પદ ઉપર જાઓ એવી અપેક્ષા રાખું છું. અને એ અંત નથી, આરંભ છે મિત્રો, અંત નથી, આરંભ છે. સુખ નથી, દુઃખ નથી, પણ ગીત છે અને ગઝલ છે વિદાય. અંતે હું તમને એ જ કહેવા માંગુ છું કે ક્યારેક આપણે માર્ગમાં મળીશું. વિદાય એ માત્ર એક નાનકડો તરંગ છે.
અને વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને હું બધાને એમ કહું છું કે પ્રશ્નો પૂછવાનું તમે રાખો. એની અંદર અને વેદની અંદર એમ કહેવામાં આવ્યું છે કે તમે પ્રશ્ન ન પૂછો તો તમારું મૃત્યુ થઈ ગયેલું સમાન ગણાય. આજ્ઞાકીન પડો એટલે આજ્ઞાકીન પડો એટલે શું? એનો છે શિક્ષક છે કે ગુરુજન એ પોતાનું સૂચન એવા એવી રીતે આપતા હોય છે, એ સૂચન છે તમારી જિંદગીનું ટર્નિંગ પોઈન્ટ બને, ટર્નિંગ પોઈન્ટ. અને ત્રીજી વસ્તુ છે ડિસિપ્લિન, શિસ્ત. વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, મોરને પીછા હોય તો જ એ સુંદર લાગે, પણ પીછા ના હોય તો સુંદર ન લાગે. એવી અત્યારે તમારી કારકિર્દી છે એ તમને રિસ્ટાર્ટ કરવાનું કહે છે, એટલે તમે તમે રિસ્ટાર્ટ કરજો, વિચારજો એના વિશે.
વિદાય વિદાય તો વર્ષની હોય જ છે, પરંતુ જીવનની પ્રગતિ માટે ઉત્તરોત્તર દરેક વ્યક્તિએ એક સ્થળેથી બીજા સ્થળે વિદાય તો લેવી જ પડે છે. એટલે હું એ વિદાય એ માત્ર આપણી મિત્રતામાં થોડું એક ક્ષણિક વિઘ્ન આવે એવી વિદાય હોય છે. ક્ષણે હું તમને થોડીક ટકોર કરું કે અહીં સુધી તો સતત તમે અમારી નજર હેઠળ હતા, વારંવાર અમે તમને ટોકતા હતા, ભાઈ આ કામ કરો, આ કામ ન કરો, આવી વ્યક્તિ સાથે મિત્રતા રાખવી, આ વ્યક્તિઓ સાથે મિત્રતા ન રાખવી, આવું બધું વારંવાર અમારે તમને અનેક સૂચનાઓ આપવા પડતી હતી, કારણ કે તમારી ઉંમર પણ એવી હોય એટલે સ્વાભાવિક થાય, ભૂલો થાય અને અમારી ફરજમાં આવે કે કડવું મીઠું ઘણું બધું કહેવું પડે તમને. પણ હવે પછી જ્યારે કોલેજમાં જશો તો ત્યાં મુક્ત વાતાવરણ હશે, ત્યાં તમને કોઈ રોકશે નહીં, ટોકશે નહીં.
ત્યારે તો મારી મરજી, હું ચાહે આમ કરું, હું ચાહે તેમ કરું, મારી મરજી. અને એવા સમયે બહારનું મુક્ત વાતાવરણ છે અને એ મુક્ત વાતાવરણમાં જેમ કાદવમાં કમળ પોતાની સૌંદર્યને ખીલવે, એમ તમારે તમને અહીંથી જે મળેલા સંસ્કારો છે, તમારા માતા પિતાએ આપેલા સંસ્કારો અને અહીંથી તમે જે વિદ્યાનું ભાથું લઈ ગયા છો, એના દ્વારા તમારે તમારા જીવનમાં ખૂબ સુંદર પ્રગતિઓ કરવાની છે. અને એવી પ્રગતિઓ કરશો તો જ તમે તમારી ભાવિ કારકિર્દીમાં શ્રેષ્ઠતા પામી શકશો.
અગિયાર વર્ષ જ, જેમ કે એકથી દસ આ સ્કૂલમાં ભણ્યો, પછી અગિયારમા ધોરણમાં બીજી સ્કૂલમાં એડમિશન લેવા ગયો. ત્યારે એક સ્કૂલમાં ફાવ્યું, પણ બારમામાં એવું લાગ્યું કે નહીં ફાવે, એટલે પછી આપણી સ્કૂલમાં એડમિશન લેવા માટે આવ્યો. મને એવું લાગ્યું કે એકથી દસ ભણ્યો તો આપણી સ્કૂલ બેસ્ટ જ છે, એટલે ગમે ત્યાં બી જવાય, પણ આપણી સ્કૂલ જેવી મજા કોઈ જગ્યાએ નથી. અહીંયા જ ભણવાની મજા આવે આપણા.
આપણે એવું ઈચ્છીએ કે આખી પૃથ્વી સમતલ હોય તો એ શક્ય નથી. કોઈક જગ્યા પર ખાડા હોય, કોઈક જગ્યા પર કાંટા પણ ઉગેલા હોય, કોઈક જગ્યા પર સારા વૃક્ષો હોય જે મીઠા ફળો આપતા હોય. તો પૃથ્વી પર બધી જ વસ્તુ છે. તમને ખરાબ લોકો પણ મળશે, સારા લોકો પણ મળશે. કઈ પરિસ્થિતિની અંદર તમે કેવી રીતે વર્તો છો એ તમારું વ્યક્તિત્વ સ્પષ્ટ કરે. તમને જે ટ્રેનિંગ મળી છે એ કેવી મળી છે એ અઘરી પરિસ્થિતિની અંદર જ બરાબર ટેસ્ટ થાય. પરીક્ષાનું કામ છે પરીક્ષણ કરવાનું. વિદ્યાર્થી જે વિષયો શીખતા હોય છે એનું તો પરીક્ષણ થતું જ હોય છે, સાથે સાથે થોડું ઘણું એના મૂલ્યોનું પરીક્ષણ પણ થઈ જતું હોય છે. પરીક્ષાની અંદર તો ખાલી પાસ થવાનું નપાસ થવાનું હોય છે. જ્યારે નોકરી મેળવવા માટેની જે પરીક્ષા આપવાની હોય છે બહુ અઘરી હોય છે. પાંચ લાખ લોકો પરીક્ષા આપતા હોય છે, એમાંથી ત્રણસો સિલેક્ટ કરવાના હોય છે. એટલે એની અંદર જે ડિસિપ્લિન ડેવલપ કરવી પડે કે કરવી જ પડે છે. નોકરી નથી મળતી એટલે ભણેલાનો કોઈ અર્થ રહેતો નથી, એવું નથી. તમે જે વસ્તુઓ શીખતા હોય છે, મૂલ્યો શીખતા હોય છે, એ બધું તમારી સાથે જીવનભર રહેતું જ હોય છે. પરીક્ષા પહેલાનો કેટલો ડર હોય છે, પરીક્ષા પછીનો ડર હોય, પરીક્ષા આપતી વખતનો ડર હોય, ત્રણ પ્રકારના ડર હોય.
ડર પ્રેશર જનરેટ કરે અને પ્રેશરને રિલીઝ કરતા આવડવું જોઈએ. પ્રેશરને રિલીઝ કરવું હોય તો એના માટે મિત્રો નંબર વન પર. કોઈ બી ચિંતા થાય, મિત્રને ફોન કરો. મિત્ર ગમે તેવો હોવો જોઈએ નહીં, નર્ક સુધી સાથે આવે એવો હોવો જોઈએ. બીજી વસ્તુ, મિત્ર પછી બીજી વસ્તુ આવે છે શોખ, રમત. તમે નાની મોટી રમત રમીને પણ તમારું પ્રેશર ઓછું કરી શકો. હું જ્યારે ગ્રેજ્યુએશન કરતો, સેકન્ડ યરની અંદર હતો, ત્યારે મારે કેમેસ્ટ્રીની નોટ ખોવાઈ ગઈ હતી. પરીક્ષાના દિવસે દસ વાગે, બે વાગે પરીક્ષા. મારે આ બધી વસ્તુ પહેલેથી શોધીને તૈયાર કરી દેવી જોઈતી હતી, મૂકી રાખવી જોઈતી હતી. તો પરીક્ષાના ટાઈમે નોટ શોધવામાં બેઠો, દાખલાની નોટ ક્યાં છે? ખોવાઈ ગઈ, પસ્તીમાં છે. એટલે કહેવાનો અર્થ એ છે, તમે જે આટલા વર્ષ દરમિયાન તૈયાર કરેલી વસ્તુઓ છે એ હાથ રોગી રાખો. ભૂલો બધાથી થતી હોય છે, ખોવાઈ જવું એ કોઈ મોટી વાત નથી, પણ હાથ રોગું હોવું જોઈએ. જે વાંચવાનો તો આ પરીક્ષાની અંદર તૈયાર કરવાનું છે, એ બધી વસ્તુ ભેગી કરી દો.
હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો રે, પંખી મેળાની આ છે વાતો આજે.
તૈયાર થઈને રંગીન પતંગિયાની જેમ તમે આવ્યા છો, અમને જોવાના ખરેખર બધા બહુ જ ગમે છે. પણ ક્યારેક એ બાબતનો વિચાર હજી આ દિવસ જરૂર કરજો કે આપણા મમ્મી પપ્પા ખેતરમાં કદાચ એવી કપરી મજૂરી કરતા હશે કે પંખા નીચે બેસવાનો એમનો ક્યારેય વારો નહીં આવ્યો હોય. જાપાનમાં એક શાળાની અંદર રિઝલ્ટ સુધારણાનો કાર્યક્રમ, એનો વિડીયો ફેસબુક પર છે, ક્યારેક જોજો. તમારા ફેસબુક ને એવું તમે જોતા હો વેકેશનમાં ત્યારે જોવા મળશે. છોકરાઓ બધા એસી સ્કૂલમાં ભણે, ત્યાંની ફેસિલિટી એવી છે, ત્યાં કોઈ કામને નાનું ગણવામાં નથી આવતું. જે છોકરાને આ પપ્પા કોથળા ઉચકવાના હોય, ગુણચા ઉચકવાના હોય, એ ઉચકીને બીજી જગ્યાએ ટ્રાન્સફર કરતા હશે, ગટર સાફ કરતા હશે. એ બધા વિડીયો શિક્ષકોએ ભેગા કર્યા અને સ્કૂલના એસેમ્બલીમાં આ બધા વિડીયોઝ બતાવવામાં આવ્યા. વિચાર કરો શું પરિવર્તન થયું હશે. બાળકો ધ્રુસકે ને ધ્રુસકે રડ્યા. કેમ કે અમને એસીમાં બેસાડવા માટે પપ્પાએ આટલી બધી મહેનત કરી, તો અમે માત્ર પાસ થઈને એમનું ઋણ ના ચૂકવી શકીએ? આ બાબતોને ગાંઠ બાંધજો બેટા. હજી ચાર તારીખ થઈ છે, સાત દિવસમાં એ આપણે એટલું બધું આમૂલ પરિવર્તન તો નહીં કરી શકીએ, પણ હું અંતરથી એવી આશા રાખું કે ધોરણ દસ અને બારના વિદ્યાર્થી મિત્રો માત્ર પોતાની શાળા અને પોતાના મમ્મી પપ્પાના સંઘર્ષને ધ્યાનમાં રાખશે તો કોઈ પણ વ્યક્તિ તેત્રીસ થી ઓછા માર્ક સાથે પાસ નહીં થાય.
હમણાં ઘણા બધા વિદ્યાર્થીઓ પોતાના પ્રતિભાવો રજૂ કરી ગયા અને એની અંદર બહુ શરૂઆત કરી, એક સરસ મજાની વાત કરી હતી એક દીકરીએ કે રડતા રડતા બાલ મંદિરની અંદર જતા હતા અને આજે હવે કેમ કરીને બાર વર્ષ પૂરા થઈ ગયા એની ખબર નથી પડી. દીકરાઓ, તમે બારમા ધોરણની અને દસમાની જે પરીક્ષા આપવા જાઓ છો એ પરીક્ષા એ માત્ર ને માત્ર આ વર્ષનું પરિણામ નથી. તમારી સાથે તમારી માતા પિતાના ઉજાગરા, પહેલા ધોરણની અંદર રડતા રડતા ગયા હશે ત્યારે મમ્મીએ બનાવેલી આપેલો ડબ્બો, તમારા કપડાં ધોયેલા, તમારું દફતર તૈયાર કરેલું. એટલે દસ દસ અને બાર બાર વર્ષની દીકરાઓ મા બાપની અને આપણી પોતાની મહેનત છે. અને આ દસ દસ અને બાર બાર વર્ષની મહેનત એ આપણા ક્ષણિક આળસ કે પ્રમાદની અંદર વેડફાઈ ન જાય ને એની ખાસ કાળજી કરજો. પણ દીકરા સપના છે ને, એ સપના એના માટે કિંમત ચૂકવવી પડે છે. અહીંયા આગળ મને પેનની બહુ જરૂર હોય, કોઈ દુકાનની અંદર હું જાઉં અને દુકાનદારને કહું ભાઈ મને પેન આપને, તો એમ કે નહીં પેન આપે. અરે મને બહુ જરૂર છે આપને પેન, તો પણ નહીં આપે. પણ એને હું વીસ રૂપિયા કાઢીને આપીશ તો પેન આપશે કે નહીં આપશે? તરત આપશે, કારણ કે કિંમત ચૂકવવી પડે છે. દીકરાઓ, તમે જે મહેનત કરેલી છે એ એળે ન જાય, છેલ્લે આપણું પરિણામ મળે ને એના માટે આપણે કિંમત ચૂકવવી જ પડે છે. દીકરાઓ, આપણે એક ફિલ્મ જોઈને આવીએ ને એટલે બીજે દિવસે ફિલ્મમય થઈ જઈએ. પુષ્પા જોયું હોય તો બીજે દિવસે એમ કે ઝુકેગા નહીં સાલા કરીએ છીએ ને. હા, તો તમે જે વિષયની અંદર મહેનત કરો છો, તમે દસમા બારમા ધોરણની અંદર છો, એક વખત એને કહેજો ઝુકેગા નહીં પુષ્પા સાલા, નહીં નાપાસ થવું. નેવું ટકા નક્કી કર્યા છે, પંચાણું ટકા નક્કી કર્યા છે, લાવીને જ રહીશ. એક વખત આપણે જે ભણવા તૈયાર થયા છે, આપણે જે કઈ મહેનત કરીએ છીએ ને, એને એક વખત ચેલેન્જ આપો, ઝુકેગા નહીં સાલા. આપણે એક વખત નક્કી કરશું ને દીકરાઓ, અવશ્ય થશે, થશે ને થશે જ.
તમામ ગુરુજનો અને વાલા વિદ્યાર્થી મિત્રો, સાથે જ આજે શુભેચ્છા મેળવનાર ધોરણ દસ અને ધોરણ બારના વિદ્યાર્થી મિત્રો, આજના આ કાર્યક્રમનો સુંદર સમન્વય કરનાર તમામ શાળા પરિવારના શૈક્ષણિક અને બિન શૈક્ષણિક સ્ટાફનો આ તબક્કે ખૂબ ખૂબ આભાર. આ સુંદર મજાની પ્રાર્થનાથી શરૂઆત કરી અને કાર્યક્રમના અંત સુધી જવાબદારી લેનાર તમામ શિક્ષક મિત્રોનો આભાર. ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફીથી જે કેદ કરનાર શ્રી સંજયભાઈ પવારનો પણ અહીંયા આભાર અને સાઉન્ડ સિસ્ટમ અને સ્ટેજની સુવિધા ઉપલબ્ધ કરાવનાર તમામ જે શિક્ષક મિત્રોનો પણ અહીંયા આભાર. પ્રાર્થનાથી રજૂઆતની તૈયારી કરાવનાર સુજાતાબેન, વિદાય ગીત તૈયાર કરાવનાર અને સંચાલન કરનાર શ્રીમતી સોનલબેન અને સુજાતાબેન નો પણ ખૂબ ખૂબ આભાર. અભ્યાસ બાદ આ યાદગાર દિવસના આયોજન માટે શાળાના સુકાની શ્રી આપણા આચાર્ય સાહેબ રાજેશભાઈનો પણ ખૂબ ખૂબ આભાર. અને અંતે તમામ વિદાય લેતા મિત્રો નો ખૂબ જ શાંતિથી બેઠા અને કાર્યક્રમને માણ્યો એ બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર.
એક સાથ રાષ્ટ્રગીત શુરુ કર.
જનગણ મન અધિનાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. પંજાબ Sindh Gujarat Maratha Dravid Utkal Banga, Vindhya Himachal Yamuna Ganga, Uchchal જલધિ તરંગા. તવ શુભ નામે જાગે, તવ શુભ આશીષ માંગે, ગાયે તવ જય ગાથા. જન ગણ મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. જય હે, જય હે, જય હે, જય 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 હે.
ભારત માતા કી, ભારત માતા કી. પરેડ વિશ્રામ.